એના હાથમાં છે તીર ઘોડીલો બેસે રામાપીર. ઘોડીલા ખેલે રામાપીર, ઘોડીલા ખેલવે રામાપીર. માતા મીનળ નો બાળ ઘોડીલા ખેલવે રામાપીર. વીરા વીરમદેવ નો વીર ઘોડીલા ખેલવે રામાપીર. ઘોડીલા ખેલવે રામાપીર, ઘોડીલા ખેલવે રામાપીર. બેની લાસાબેન નો વીર ઘોડીલા ખેલવે રામાપીર.
તમે જુઓ જુઓ રામદેવ જાય લીલુડે ગોડલે ચડીને.
આજ દર્શનની વેળા વઈ જાય લીલુડે ઘોડલે ચડીને.
તમે જુઓ જુઓ રામદેવ જાય લીલુડે ગોડલે ચડીને.
આવી રીતે વિરમદેવ કેવું રુદન કરે?
આજ વિરમદેવ રૂવે રે રણિયાલ ચોક મારે આ.
વિરમદેવ બોલાવે માતાજી આવ્યા રે.
અરે બેટા વિરમદેવ, શા માટે રડે છો?
કાળો ગજબ થઈ ગયો.
અરે બેટા વિરમદેવ, એવું તે શું કાળો ગજબ થઈ ગયો?
નાના ભાઈ ઘોડેલા ખેલવતા ખેલવતા આકાશના માર્ગે વહી ગયા છે, તો જલ્દી રાજ દરબારમાં ખબર આપો.
બહુ સારું. અરે પ્રધાનજી, અરે પ્રધાનજી, કાળો ગજબ થઈ ગયો.
અરે માતાજી, એવો તો વળી શું ગજબ થઈ ગયો?
નાના ભાઈ ઘોડીલા ખેલવતા ખેલવતા આકાશ માર્ગે છે ગયા, જલ્દી રાજ દરબારમાં ખબર આપો.
બહુ સારું. અરે મહારાજા, કાળો ગજબ થઈ ગયો.
બોલો પ્રધાનજી. અરે પ્રધાનજી, ઓતે વળી શું કાળો ગજબ થઈ ગયો?
અરે મહારાજા, નાના ભાઈ લીલુડા ઘોડલા ખેલવતા ખેલવતા આકાશના માર્ગે ઉડી ગયા.
અરે મારા નાથ, તમારે જો આવું કરવું હતું તો પેલા મારા ઘરે અવતાર ધારણ નહોતો કરવો. અરે પ્રધાનજી, આમાં જે કાંઈ કપટ હોય દરજીનું હોય, માટે દરજીને બોલાવો.
બોલો. બહુ સારું. અરે દરજી, તારું ઇનામ મહારાજા આપે. ના ના,
લાવો લાવો.
અરે દરજી, ઇનામની તો એક વાત ઇનામ પાસે રહી, પણ તે બનાવેલા ઘોડેલામાં તે શું કરામત કરી હતી?
મેં શું કર્યું હોય યાર? મેં તો હારો અને મસ્તીનો ઘોડીલો બનાવી દીધો.
અરે દરજી, તારો બનાવેલો ઘોડીલો નાના ભાઈ ખેલવતા ખેલવતા આકાશના માર્ગે વયા ગયા.
એ તમારા પ્રધાનને પૂછો કા.
મેં તો યાર આન મસ્તીનો સાડા ત્રણ દી ઘોડીલામ કાઢ્યા.
અરે પ્રધાનજી, આ દરજી શું કહે છે?
અરે મહારાજા, આપને ભેગો વીસ વીસ વર્ષ નોકરી કરું છું. જો મેં કઈ અવળું પગલું ભર્યું હોય તો મને સજા આપો, નકર આ દરજીને આપો.
નહીં નહીં પ્રધાનજી, તમે તો એક મારા વિશ્વાસુ માણસ છો. જે કાંઈ કપટ કર્યું હોય આ દરજીએ કર્યું હોય, માટે દરજીને હાથમાં હાથ કાઢી નાખો, પગમાં બેડિયું નાખો, અંધારી કોટડીમાં પૂરી દો, જ્યાં સુધી સત્ય ન બોલે ત્યાં સુધી હેન્ટલના માર મારો.
બહુ સારું મહારાજ.
રાજા થોડા પગ વાજે લાવો ને જરીક.
વૈયા એમ કે દરજી
લાવો, છીમાં લેવાનું છે,
હાથ જોડો હાથ.
હાથ જોડવાના.
હા. એ રાજાના કાયદા પ્રધાનના વાયદા, આવો રસિકલાલ જેલું ભોગવવી પડી.
હાલો રસિકલાલ સંકટ જેલમાં.
લ્યો દરજી.
લ્યો હવે
હું
ભૂખ લાગી છે પ્રધાન.
ભૂખ લાગી.
ભૂખ તો લાગે જ છે ને યાર.
એ ટાઢા છે રોટલા, કેરીના ગોટલા, ખાઈને જીવો રસિકલાલ.
લ્યો હવે આપણે શું કરવાનું?
અહીંયા જેને ગુનેગાર હોય એને આવું જ ખાવાનું મળે. કાક છૂટ હોય કાક પાપ કર્યા તો પોકારો તો મેળ પડી જાય.
ભારે કરી મેં કાંઈ ઘોડીલામાં પ્રયાસ કર્યો નહોતો. એ કાઠિયાવાડથી દરજી આવ્યો અને આવીને પોકરણ ગઢમાં આવશો અને આવ્યાને સંકટ જેલ પડી. એમ કે તાને રૂવે મારી આંખ લડે, એમ કે તાને રૂવે મારી આંખ લડે.
એ મારા કાકા ખોટો કાઠિયાવાડ રહ્યા, મારા માત પિતા તો સ્વર્ગે હાલા રે ગયા. આયા મને સોડાવનારું બીજું કોઈ નથી.
એ કાઠિયાવાડથી જોને દરજી આવ્યો અને છોડાવનારું આયા કોઈ નથી. અન માત પિતા રે મારા સ્વર્ગે ગયા, અન કે તાને રૂએ મારી આકલડે એમ કે
એ કવાનો દર્જન કબજો શિવો, આજ પારે વાર નો રે રામનો ઘોડેલો ઓશિયો, આરે અપરાધે સંકટ જેલ પડી.
રખવાલા કરો અન બેલી સગુણા વીરા બનો. નિરયમ કે તાને રૂવે મારી આકલડે, નિરયમ કે તાને રૂવે મારી આકલડે.
હે આવો રામાપીર બાપા, આવો રામાપીર, દરજી ની વારે પધારો રામાપીર.
એ દર્દીને છોડાવો ભાઈ, દર્દીને છોડાવો, આકાશ માર્ગેથી આવે રામાપીર.
એ આકાશ માર્ગે થી આવ્યા રામાપીર.
અરે દરજી, તારે શા માટે જેલમાં પુરાવું પડ્યું?
અરે બાપા, જેલમાં તો મેં ઘરમાં બાર જણા ખાવા વાળા છે બાપા.
અરે દરજી, ઈ બાર જણા મને ગણાઈ બતાય.
બહુ સારો બાપા. આજે ટેબલ ખુરશી રે સંશોધન જણા રે,
આજે સોય દોરો કાંક્ષી અમે સયે જણા રે,
એ આજે ઓયલ કુપીને કાતર નવ જણા રે,
એવા દરજી દર્જણ બાબલો બારે જણા રે.
એ એનું પૂરું કેમ થાય? એ દરજી દરજણ ને બાબલો બાર.
અરે દરજી, આજથી ત્રણનું પૂરું તું પાડજે અને નવનું પૂરું હું પાડીશ. આજથી લાલ કે લીલું લુગડું સોરતો નહીં. લાલ કે લીલું લુગડું મને સત્ય છે, તારો બનાવેલો ઘોડીલો પણ સત્ય છે. તારું ઇનામ રાજમાં આવીને લઈ જાય.
બહુ સારો બાપા.
આવી રીતે મારવાડથી લાખો વણઝારો ધીમે ધીમે એની પોઠું લઈ અને પોકરણગઢને માર્ગે હાલી નીકળ્યો છે.
હા લાખા, હા.
એ મારી નામે લાખો વણઝારો રે, મારવાડ દેશના વણઝારા.
અમે ગામડે ગામડે ફરીએ રે, મારવાડ દેશના વણઝારા.
મારે નામ રૂપો વણઝારો રે, મારવાડા દેશના.